તો ફ્રેન્ડ્સ, તમે khajur bhai વિશે શું કહેવા માંગો છો અમને કમેન્ટ કરજો અને ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો લાઈક કરજો.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ બધાને. આજે આપણે પાછા સવાર સવારમાં નીકળી ગયા છે જીરું નીંદવા માટે અને આ બાજુ પણ ઠાર છે અને થોડીક થોડીક ઘુમ્મસ ઘુમ્મસ જેવું લાગે છે વાતાવરણ આજે. અને સૂરજ દાદા હજી દેખાયા નથી એટલે આવું કંઈક છે પાછળ.
તો ફ્રેન્ડ્સ, હું બધા નીંદે છે આ બાજુ પાછળ અને હું જાઉં છું પાણી લેવા, કેમ કે મને તરસ બહુ લાગી છે. તો બધા કે તને તરસ લાગી હોય તો તું પી આવ અને લેતા આવજે એમ. તો પાણી લાવ્યા જ છે, પણ પાછળ નીંદતા હતા ને શેઠે, તો અહીંયા મૂકી આવ્યા અને પછી અહીં નીંદવા આવ્યા. એટલે આમ તો શિયાળો છે એટલે ઠંડી ઠંડી લાગે એટલે તરસ ન લાગે, પણ શી ખબર આજે તો મને લાગી ગઈ. બાકી બપોર આવે ને ત્યાં લગીને કોઈ પાણી જ નહોતું પીધું, પણ આજે તો મને તરસ લાગી ગઈ એટલે નકર લઈને આવ્યો, પણ તરસ કોઈ પીતું નહોતું એટલે ન લાવ્યો. પણ શી ખબર મને તરસ લાગી ગઈ એટલે હવે હું પાણી લેવા જાઉં છું. અને એટલી તરસ લાગી, એટલી તરસ લાગી કે બોલવાની પણ ઈચ્છા નથી થતી એટલી. એટલે હવે અહીંયા જઈને મળીએ, પાણી પી અને પછી. તો ફ્રેન્ડ્સ, આપણે તો પાણી પી લીધું છે અને આ બોટલ પણ લઈ લઈએ હવે અને જઈએ એમના હાટું પાણી લઈ. તો અંધારું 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 તો નથી, પણ મારો પડછાયો પડે ને એટલે ફોનમાં અંધારું અંધારું દેખાય, કાળો કાળો ચહેરો દેખાય છે. કંઈક છે. અને નીંદવાનું કામકાજ હાલે છે. ધોરિયામાં એક નીંદવાનું બાકી છે ધોરિયો, અને એડાઈ તો સામે એક ચારો બાકી છે નીંદવાનો, એ નીંદે છે. તો આપણે ત્યાં જઈને પાણી એમના હાટું લેતા જઈએ ને જઈએ. જીરું કંઈક આવું થયું છે અમારું. આ બાજુ થોડુંક આછું આછું છે, દેખાતું ન હોય તમને તો ખબર નહીં. હા, પણ થોડાક થોડાક મોટા છોડવા થયા, પણ તમને ન દેખાય કેમ કે આછું આછું છે ને એટલે હવે ખબર નહીં. ને આ બાજુ છે ચીણા, જોઈ શકો છો. અને આ બાજુ આ હાલ કે છે આવું કંઈક કર્યું, આંકડાના પાંદડા જોઈ શકો છો. આંકડો અહીંયા લગાવી દીધો, જો શું કે સોંપી દીધો, રોપી દીધો, એવું કંઈક કર્યું છે આંકડો. કેમ કે આંકડો શું કામ કરે ખબર? કે જરા નજર ન લાગે ને કોઈની, એટલે આંકડો વાવી દીધો અંદર. એટલે હનુમાન દાદાનું આંકડો કહેવાય, એટલે હનુમાન દાદાને ચડે ને એટલે કોઈની નજર નહીં લાગે જીરાને, એટલે આંકડો સોંપી દીધો કે છે. અને આ બાજુ આગળ પણ શેઠે જેટલા બધા સોંપેલા છે ને હજી ચોપવાના છે આ બાજુ નીચેની સાઈડ.
તો કંઈક છે. અને બધા ખેતરોમાં હા બધા કામ કરે છે, દાળિયા નીંદવાનું ને એવું કંઈક કામ કરે છે. શિયાળાનું તો કામકાજ એવું જ હોય, નીંદામણનું જ કામકાજ મોટે ભાગે હોય. આ બાજુ હાંટીઓ પાડી દીધી છે કોઈ કે. આ બાજુ જોઈ શકો છો તમે શું ગોઠવાઈ ગયું છે. ઓલું શું કહેવાય, ટપક ખાંકેલી દીધી છે કોઈએ, એ કેનું પડ્યું છે તો ખબર નહીં. એવું કંઈક કામકાજ હાલે છે અમારે આ બાજુ. આ બાજુ ગામડામાં જે મોટે ભાગે વાવેતર બધે થઈ ગયું છે ને કપાસ મોટે ભાગે રહ્યો નથી, પણ અમારા પડામાં એકમાં જ કપાસ છે, એવું કંઈક છે. અને ઓલા ત્રણ ભાઈ બહેન તો નીંદે છે, મારી સામે જોતાય નથી. તો કાંઈ વાંધો નહીં, આપણે તો હવે પાણી લઈને પોગી ગયા, એમને પાણી પીવડાવી દઉં, પી લે તો સારું. તો ફ્રેન્ડ્સ અત્યારે વાગી ગયા છે 3 તો નથી વાગ્યા, પણ કેટલા વાગ્યા છે? 2 2:30 વાગ્યા છે, 2:30 2 વાગી ગયા છે ને અમે આવી ગયા છે નીંદવા માટે. આ બાજુ પણ બધા નીંદવા માંડ્યા છે. તો નીંદતા નીંદતા અમને એવો વિચાર આવ્યો, એ વાત યાદ આવી, કેમ કે વીડિયા તો મોબાઈલ હોય એટલે બધા વીડિયા તો જોતા જ હોય. એમાં અમે તે 2-3 દિવસથી ખજૂરભાઈ વિશે વિડીયો આવતા કીર્તિ પટેલના સાંભળતા હતા. તો એમ થયું કે આપણે ખજૂરભાઈના વિડીયો એ જોતા હોય ઘણા બધા માણસો, કેમ કે ખજૂરભાઈ સારું કામ કરે છે, બધાને ખબર છે કે ખજૂરભાઈ ભલે ગમે એમ કરતા હોય, પૈસા એ એટલી બધી આપણને જાણકારી નથી, પણ એમ કે ખજૂરભાઈ મહેનત કરે છે અને બધાને સારું કરે કે સારા ગમે એમ પૈસા ગમે ત્યાંથી કરતા હોય, એની તો અમને ખાસ માહિતી નથી. પણ મતલબમાં કીર્તિ પટેલ, કીર્તિબેન છે પટેલ, એ એવું કે ખજૂરભાઈ આવા છે તેવા છે, આપણે કોઈનો વિરોધ તો નથી જ કરતા, પણ મતલબમાં કોઈક માટે કરવું ને એ મહત્ત્વની વાત છે. ગમે એમ કરીને કે ખુદ આપણે એ જ વાત જે ગરીબ હોય, જે માણસ હોય ને એને જ ખબર હોય કે કેવી રીતના, કેમ કે અમારી પણ આ પરિસ્થિતિ છે, એટલે અમને વિચાર આવ્યો કે એવું બે શબ્દ કહીએ એટલે કહીએ. કેમ કે જે ખજૂરભાઈ છે એ કેટલા જે મા બાપ વગરના હોય છોકરા એમ રખડતા હોય એમના માટે પણ કેટલું કરે, જે રોડ ઉપર હોય એવા હોય એમને મદદ કરે, ભલે ગમે એમ પૈસા હોય, કોઈ મહેનત કરતા હોય કે કમાતા હોય કે ગમે એ રીતના કરતા હોય, પણ જે પૈસા એ વાપરે છે ભલે એના પરથી ને કમાતા હોય, એ તો એમની મહેનત છે. તમે પણ કોઈકને કરી જુઓ કે મહેનત કરીને કોઈકને કોઈક માટે કરી જુઓ અને તમે પણ એવી રીતના કમાઈ જુઓ તો તમને ખબર પડે ને. આપણે કોઈ માટે કોઈકના આમ 10 રૂપિયા આપવા પણ આઘા પાછા થતા હોય, 10 રૂપિયા દુકાને વધારાના થઈ ગયા હોય, વધારાના દેવાઈ ગયા હોય ને, તો એમ કે ભાઈ તમારે આગળ 10 રૂપિયા વધારાના થઈ ગયા, કેટલી માથાકૂટ કરતા હોય વેપારીઓ આગળ એ તે.
લેવા માટે કેટલા પૈસા ઓછા કરાવે ને કેટલું કરતા હોય. તો આ ભાઈ તો કોકના માટે કરે છે અને એ પણ તો સારું સારું જ કામ કરે છે. એટલે અમને વિચાર આવ્યો કે અમે પણ આજે વ્લોગમાં થોડું ઘણું બોલીએ કે જે અમારા મનની વાત પણ કહીએ. અને અમે તો ખજૂરભાઈને જ સપોર્ટ કરે છે, ચોખ્ખું કહી દઉં ભાઈ, કેમ કે જે ગરીબ માણસ હોય ને એની ગરીબમાં કઈ રીતના રહેતા હોય. અને હા, ગમે એમ પૈસા કમાઈને કે ગમે એ રીતના કરતા હોય, પણ મેન વાત એમ કે ખજૂરભાઈ પણ અમુક વિડીયોમાં કેટલા પરસેવાથી રેબ જેબ થઈ અને જાતે ખુદ પણ મહેનત તો કરે જ છે ને. તમે કોઈક માટે કરી જો, કોઈકને ઓલું કરી, કેવા ઘરડા હોય, પોતાના છોકરા પણ પોતાના મા બાપને સેવા ન કરી શકતા હોય, એકદમ ઓલા ઘરડા એકદમ હોય, બીમાર માણસ હોય. અમુક વિડીયામાં તો એવું પણ જોયું છે કે માથામાંથી જૂ હોય, લટવાળા હોય, અને કેટલા ટાઈમથી, મહિનાથી, કેટલા વર્ષથી નાયા વગરના હોય ને એવાને પણ ખજૂરભાઈ એવી પણ મદદ કરે છે. તમે પણ વિડીયો અમુક અમુક જે જોતા હોય ને ખજૂરભાઈના વિડીયો એમને જોયા છે, તો એમને ખજૂરભાઈ જાતે કેટલી મહેનતથી એમના માટે કપડાં લાવીને ઓલું કરીને બધું નવડાવી ધોવડાવીને ચોખ્ખા કરીને ઘર મકાન જેવા તેમ રહેતા હોય બનાવી આપે, તો એ મહત્ત્વની વાત છે. એવું નથી કે પૈસા કમાવા એ મહત્ત્વની વાત. પૈસા તો દુનિયા હર કોઈ વ્યક્તિ પૈસા વગર તો કોઈ રહેતું નથી. પૈસા વગર પોતાને બધાને લાલચ હોય કે પૈસા કમાઈએ એવી, પણ મહત્ત્વની વાત એ છે કે સેવા કરવી ને એ મહત્ત્વની વાત છે. મોઢેથી બધાય બોલી શકે, પણ હા, પોતાના હાથ અને મહેનતથી કરી જવો તો ખબર પડે કે કેમ થાય છે. બોલવું એ જીભ તો આપણી બોલી જાય, જે એટલું બોલવું હોય ને એટલું ઓછું, જીભ તો બધુંય બોલી શકે, પણ જે હકીકત કરી જોવો, જે બે પાંચ કોઈકને કરી જોવો ને એના પાછળનો કેટલો આનંદ છે એ પણ અનુભવ કરી જોવો. કોઈકને જોઈને શું બળતરા કરવી. તો આવું કંઈક છે ફ્રેન્ડ્સ, એટલે મેં કીધું બે શબ્દ કહું, અને આ બધા અમે વાતો કરતા હતા એટલે મેં કહી દીધું નહીં. તો આવું કંઈક છે.
તો ફ્રેન્ડ્સ, તમે ખજૂરભાઈ વિશે શું કહેવા માંગો છો અમને કમેન્ટ કરજો, અને ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો લાઈક કરજો. અને તમારા મનમાં શું વિચાર, અમારા મનમાં આવા ખજૂરભાઈ વિશે વિચાર આવ્યા, અમારા અંદર એવા અનુભવ એમ કે અંદરથી અહેસાસ થતો હતો કે આવું ન કરવું જોઈએ, એટલે અમારાથી ન સહન થયું. ભલે અમે બીજું ત્યાં જઈને તો કોઈને ન કહી શકે, પણ વીડિયા દ્વારા તો કહી શકીએ, એટલે અમે આવું કહી દીધું અમારો અનુભવ કે આવું કોઈકને ન કરવું જોઈએ એમ. તો એટલા માટે તો તમે પણ તમારા મનની અંદર શું વાત છે એ પણ કહેજો, અને આના વિશે શું મંતવ્ય છે કમેન્ટ કરીને કહેજો ની.
બસ.
તો આવું કંઈક છે.